સમાચારમાં વાત કરીએ જાંબુઘોડાની, તો જાંબુઘોડા ખાતે ભક્ત ઇંગ્લીશ મીડીયમ સ્કુલ દ્વારા વિશાળ સંખ્યામાં બાળકો સાથે જાંબુઘોડામાં રેલી યોજી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. જી હા, જાણવા મળ્યા મુજબ તારીખ 31 ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતીના દિવસે જાંબુઘોડા તાલુકાના કકરોલિયા ખાતે આવેલી ભક્ત ઇંગ્લીશ મીડીયમ સ્કૂલના વાઇસ પ્રિન્સિપલ રાજેશ્રીબેન ભટ્ટ તેમજ પ્રિન્સિપાલ શાંતાલુ કુમાર શાહુ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ભક્ત ઇંગ્લીશ મીડીયમ સ્કૂલનો તમામ સ્ટાફ તેમજ સ્કૂલના 600 જેટલા વિદ્યાર્થીઓ સાથે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતીના અવસર પર જાંબુઘોડામાં વિશાળ સંખ્યામાં રેલી યોજાઈ હતી. જાંબુઘોડા નગરમાં આ રેલી ફરી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલના નારાઓ સાથે લગાવી હતી. આ રેલી સમગ્ર ગામમાં ફરી હતી અને આ સાથે જ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
31 अक्टूबर 2023 को भक्त इंग्लिश मीडियम स्कूल काकरोलिया तालुका जांबुगुड़ा में सरदार पटेल, जो कि लौह मानव है, उनकी जन्मदिन का उपलब्धि के बारे में और उनका जीवन के बारे में बच्चों को सुबह मॉर्निंग असेंबली में बताया गया और राष्ट्रीय एकता दिवस की शपथ लिया गया। और इसको आगे बढ़ाते हुए आज हमारा स्कूल की 422 लड़का और लड़की और 25 टीचर का साथ में जांबुगुड़ा तालुका पंचायत में रैली के रूप में बनाया गया। इस रैली में लोग गांव की लोगों को जागरूक और उनके जीवन की उपलब्धियों के बारे में बताया गया।